તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી જે આવી છે પીએમ પોષણ યોજનાની અંદર જે ડાયરેક્ટ ભરતી છે ઇન્ટરવ્યુના આધારે ભરતી છે તો આની અંદર તમારે અરજી કઈ રીતે કરવાની છે એની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું અને જગ્યાઓ કેટલી રહેશે તો વિડીયો જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક શેર જરૂર કરજો તો ચલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ તો મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરીશું જે અગત્યની ભરતી છે પીએમ પોષણ યોજનાની અંદર જુનાગઢ લેવલે આ ભરતી રહેશે તો જુનાગઢ જિલ્લામાં પીએમ પોષણ યોજના અંતર્ગત અગિયાર માસના કરાર ઉપર જગ્યાઓ જાહેર કરવામાં આવે છે તો યોગ્ય લાયકાત ધરાવતો મિત્રો પાસેથી જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ જે અગિયાર માસ કર આધારિત ભરતી માટે નીચે જગ્યાઓ માટે જે અરજી કરવાની રહેશે તો સૌથી પહેલી જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તો જિલ્લા લેવલે એક જગ્યા છે પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર હશે અને તાલુકા એમડીએમ સુપરવાઇઝર એની અંદર છે રૂપિયા તમને પગાર મળશે અરજી કરવા માટે અગત્યની વિગતો છે તો એની અંદર પીએમ પોષણ યોજના જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર અગિયાર માસના કરાર ઉપર પસંદગી કરવામાં આવશે લાયક ધરાવતા ઉમેદવારો જે પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી છે અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત અને શરતો પીએમ પોષણ યોજનાની કચેરીમાં તમને મળશે તો નિયત નમૂના જાહેરાત પ્રસિદ્ધ થઈ દસ દિવસની અંદર તમારે અરજી રૂબરૂ સાદી ટપાલ અથવા રજીસ્ટ્રેશન પોસ્ટ એડી અને એ અંતર્ગત તમારે કરવાની રહેશે તો મિત્રો આની અંદર જૂનાગઢ પીએમ પોષણ યોજનાની કચેરીમાં જઈ તમારે આનું ઓફિશિયલ ફોર્મ લેવાનું છે ફોર્મ લીધા પછી તમે એની સાથે જે પુરાવા માંગેલા છે એ તમારે ત્યાંએ ત્યાં જમા કરાવી શકો છો ફોર્મ ભરીને અને મિત્રો જો ફોર્મ ભર્યા પછી પણ તમે સાદી ટપાલ અને રજીસ્ટર કોશિડીથી અથવા સ્પીડ સ્પીડકોથી અરજી કરવા માગતા હોય એ પણ કરી શકો છો તો આ જાહેરાત ત્રેવીસ ના રોજ આવેલી છે તો તમે ત્રણ જુલાઈ સુધી આની અંદર ઓફલાઈન અરજી કરવાની રહેશે તો આ જગ્યા માટે પસંદગી પામેલ ઉમેદવારો જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજનાની કચેરી બીજો માળ નવી કલેક્ટર કચેરી જુનાગઢ ખાતે તમારી નોટિસ પોર્ડ ઉપર મૂકવામાં આવેલી છે તો તમે મિત્રો આની અંદર મેળવેલ ઉમેદવારો ઇન્ટરવ્યુ પ્રમાણપત્રો ચકાસણી માટે પીએમ પોષણ યોજના દ્વારા લેખિતમાં જણાવી શકો છો અરજી કર ઉપર જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અથવા જિલ્લા કક્ષાએ જે સુપરવાઇઝર છે એ તમારે લખવાનું છે કે તમે કઈ રીતે અરજી કરો છો તો ન્યાયિક ક્ષેત્ર દર જૂનાગઢ શહેર રહેશે તો આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય જે જૂનાગઢ શહેરના છે એ મિત્રો માટે અગત્યની તાલુકા અને જિલ્લા કક્ષાએ સૌથી વધુ જગ્યાઓ રહેશે તો આની અંદર ઓફલાઈન અરજી તમે કરી શકો છો જે આપણે વાત કરીએ કે ત્રણ જુલાઈ સુધી તમે અરજી કરી શકો છો તો જૈન મિત્રો વધે માત્ર જય ગરવી ગુજરાત